હા, હા, પથરા બથરા નાખેલું છોકરું એ ને ગયરા થયા ને હેડતે છે તો ફાવે. પગમાં કોકરાય કૂચ સારું. હા, ડોશી શું કરતી હશે તાણે? ખેતરમાં થાકીને આવ્યો. ડોશીએ સાબા બનાવ્યો છે હારું. ઓ ડોશી, અરે સાબા મેલ્યો છે, સાબા બનાવ્યો કઉ છું. દૂધ નહીં લા તો તાર મોય ના મોય હું કરીશ બન્યું? પણ સા મેલવાનો કીધો, સાતો મેલ. એ દૂધ મગાવું છું, સા મેલ. ના
હો
ઓ બેટા આવજે.
હું છે?
હું પૈસા નહીં ને દૂધ નું દૂધ ડોશી હારી ઓર કાઢતી નહીં. લે બેટા, દૂધની કોથી લેતો હોય, સા બનાવીએ હારું.
પણ રોજ રોજ યાર મને ગલ્લા જવા કંટાળો, ભેંસ લાવી દે કને.
ભેંસ લાવીએ બેટા, દૂધ લેતો હોય, આજનો દાડો લેતો હોય.
આજે જાઉં ભાઈ, કાલથી નહીં જાઉં હું તો.
અને
રોજ રોજ ભેંસ લાવી દેજો.
અરે મહેમાન બેમાન આવું તો બાર બાર લઈએ ભેંસ ની.
સારું.
હો.
જો દૂધ લે મોકલ મોકલ કર, કાલથી તો કઈ દેવું હું તો નહીં જાઉં, બાઈક લઈ આલો ને કહે તો તો કંટાળો આવે, ભેંસી લાવતા નહીં. લે દૂધ.
ઓ આયો બેટા, ચાલ અંદર જા.
એ પાછું મારા લેવાનું દૂધ.
ઓહો, અને કે છે ચા હારી બનાવો.
મમ્મી, ઓ મમ્મી, લે દૂધ ઠેલી.
હા બેટા. અરે
હા, ચા બનાવો તાન, હું આવું પછી.
એ બોલા, અરે કે છે તારી પેલા તારા મમાને કામ સા બને એટલે ફટલે વગર લેવા મોકલજે, હું તો નહીં આવવાની પાછી.
હા હા, એ હા
એ હવે.
બાડું ના ગયું.
મમા મમા, ચા બનાવવા કઈ આવ્યો?
હા કીધું.
મમ્મી એમ કીધું કે તમે ચા લેવા જજો, આપવાની આવવાનો.
અરે તું બે હોય
પણ હું રમવા જવું હવે.
ના, આમાં થોડી વાર રહીને જજે, પણ હમણાં ચા બનાવી લેતો હોય.
હારું કંટાળે એવું તો કરું મેં. બોલો ચમસો.
ઓ ગુલ્લુજી ચો ઉપર્યા?
આ છો ને ઘર ઘર બાજુમાં
અરે બેહો બેહો, આવો આવો.
લે બે બોલો.
ચો ફર્યા?
કોઈ ને ઓટો મારી આવી આટલે ઊંધી.
એવું છે એમ?
ઓહો, બસ શાંતિ હતા હાલ તો.
કેવું ચાલે છે કયો? આ તો બોના ચા બા લેતો હોય, મહેમાન આવે છે, ચા બા પાવું પડશે ને ગુલ્લુજી.
તમારે
લેતા આવું?
ઓહો,
ભેંસને દૂધ ચો લાવો હતા?
દૂધ તો અમે વેચાતી લાવીએ, એવું કર્યું.
વેચાવ લાવે તો ભેંસ લાવી દે તને કોથળાનું દૂધ કેવું આવે?
ભેંસ છે બારમો છે.
બારમાં ભેંસો તો નહીં ચલો ને જોવા કયો ના.
તો લાવી આલો ને તારે.
સાચું તો તો ફરી ના દેતા.
ઓહો, ના ફરવું યાર.
ચલો આપણે કરીએ તને જોવા ચાબા મંગાવી દે પેલા.
ચા પી લે પેલા.
ચાબા આવા દે, પછી પીએ પછી જોઈએ આવીએ, બરાબર?
હા, ભેંસ સારી હોય તો પછી લાવીએ.
તે પેલા વાત ના કે આટલી કઈ કોથળીનું દૂધ ખાધી ના કરતા યાર. પેલા વાત કરતી પેલી લાવી આલી એ તો કહું થાય તો આટલી કઈ ના ભાવ એ પોણી બધું મિક્સ કરવામાં આવે હતું.
અરે કોથળિયાનું પાણી જેવું દૂધ આવે છે યાર. પાણી જેવું ચાય ભાતો નહીં, શું કરવાનું?
એ મામા મામા, ચા તો નહીં લાવો, દૂધ ફાટી ગયું.
હા, શું થયું? એ માર્યા લોસા.
એટલે કે એ પોતાની ભેંસો હોય ને તો સારું, આ પૈસા મોઠા ના પડે હાલ લાવેલા.
પણ દૂધ તું ચોઈ લાયો તો આવો.
દુકાન થી લાવ્યો તો યાર.
રસ્તાનું કોઈ કોથળીઓ પડી ના દુકાનથી જ લાવવાનું.
તો ચા સારું પીવો તો કેમ કર્યું યાર?
એ લે આ હોટલ ને પી લે છે યાર, એમાં હું એ તો
એવું?
હું કહું ભેંસ લઈ આવો, મન મોનતા નહીં.
આપડે ભેંસ લાવી દે, આ ભાઈ જફા કાયમ માટે જફા થતી રહી યાર.
અરે ભેંસ તો લાંબી જ પછી જો ઉભા થજો, પેલી ભેંસ લઈ આવો.
લે હાલો, હારી તો બતાવી દઉં મસ્ત મસ્ત ભેંસ તમે જોવો ગમી જાય
અને હારી છે ને ભેંસ?
તો ભેંસ લેવા જાવ તાન હું રમવા જાઉં.
ઓકરે છે તો
ચેકડી બેકડી હારી છે?
શેકડી બેકડી મસ્ત બનીની ભેંસ આવી હોય તો અમારે પણ ભાવ થશે હોય ને,
એવું છે તો હાલ હેડો. અરે જે ભાવ કે આલીશું હેડો ને.
ભાવ થશે તમે પેલા જ કહું.
હેડો. ભેંસ હારી છે ને?
ભેંસ તો તો જોશે ગમે છે.
કોઈ કસર બસર તો નહીં ને ભેંસ ને?
અરે કોઈ કશે નહીં યાર, જવાબદારી લે પાર્ટી ભાઈ.
હા, પાલટીને કહેજો પાછા, મારે તો ના કહેવાય પણ તમારે કેવું પડે. ચોક ઘેર આવીને વચ્ચે ડખો કરે તો ભેંસ
ના ના હું કઈ નહીં યાર, ના ડખો કરે, હું બધું ચોખવટ બંધ જ આપે.
ચમકે અત્યારે.
એક મહિનો દોવાની પછી અડધા પૈસા આલવાના, અડધા આલવાના, અડધા બાકી.
હા, નકર ભેંસો
પણ ભેંસ લાખ દોઢ લાખ ઊંધી પર પેલી તો તો ભેંસની કિંમત જ એવી હે ભાઈ.
ભેંસો તારે
ભેંસમાં હા ના ના યાર, પાલટી ભૂલ જવાબદારી લે એ કોઈ જવાબદારી એમને તો ભેંસ જવાબદારી ચમ લે તો ભેંસ ના તો ખોમી ના તારે જવાબદારી લે.
ઘેર બી હોય ને એટલે પછી કસર પર ને એવું બધું નહીં થતું. હા, તો લઈએ
હા આઈ ગયા તબેલો યાર, જો દેખો ભેંસો
તો લઈએ ભેંસ. ઓહો, ભેંસો તો સારી સારી.
તો આટલી કે હું કરી પેલા ના કહેવાય મને યાર.
હા, આની કિંમત તો બહુ ઊંચી હશે ને તાન તો.
કિંમત તો કીધું ભેંસ આ જેવી છે એવી કિંમત આ માટે, જેવી ભેંસ એવી કિંમત હતા.
હા, ભેંસો તો સારી મજબૂત છે, પણ ભેંસ તો સારી સારી.
તો આટલે જોઈને આટલે ગમી છે ને તમને
ભેંસ કમ્પ્લીટ છે હો.
ભેંસ તો અરે બરોબર જોઈ લ્યો તમે,
હા, જોવું પડે ગુલ્લુજી ભાર.
જોઈ લ્યો મારકોણ નહીં યાર, જો તો જોડે જાય.
હા,
આ વખતે આવું કર્યું એટલું તો હવે બીવા હોય યાર.
ના ના, ભેંસ તો કમ્પ્લીટ છે ગુલ્લુ.
જોઈ લ્યો
બસો બસો બધા કમ્પ્લીટ છે હો.
જોઈ લ્યો તો કે તમારા પાર્ટી ફોન કેમ બોલાવી દઉં, બોલાવી દે ચલો
ના ના, રેડી છે. બોલાવો બોલાવો યાર, ભેંસ ગમી છે આપણને, ગમો છે ભેંસ.
બાપા કરીએ.
હા કરો.
રિંગ વાગે ઉપર તો હારું ને તો ઊંઘી ગયા છે પાછા એટલે. હાલો.
બોલો.
અલે આપડે ભાઈ બે તબેલા આવજો ને યાર.
જમ.
પેલી તારી ભેંસ યાર હાલવા નતા કેતા, એ રી એક ગ્રાહકને લઈને આવ્યો તે આવો કે નહીં યાર?
ઓહો ઓહો. હા, તે આવું હેડો થોડી વારમાં.
હા, એટલે જલ્દી આવજો ને.
એ હા હા.
એ હાલ આવો. આવી આવી.
શું કીધું?
હા, ભેંસના ઘરા ગયા, હું જવું પડશે. સંપલ બંપલ પહેરીને જવું તે ભેંસ આજે હાલ લઈએ, કંટાળે હું ભેંસ થઈ ગઈ.
હા આવો, જય માતાજી ભાઈ, આવો આવો.
ઓહો શૈલેષભાઈ. હા, જય માતાજી, જય માતાજી, આવો.
જય માતાજી.
બોલો.
હો જમા
આવો.
હા, જય માતાજી.
મજામાં?
આવો હો, મજામાં.
ભેંસ તમારે વેચવાની હતી?
ઓહો વાહ, લઈ.
હા, એ જ છે ને.
ઓહો વાહ.
તે કમ્પ્લીટ છે ભેંસ?
એકદમ કમ્પ્લીટ યાર.
અરે દોરી તો બતાવો.
અરે એકદમ કમ્પ્લીટ છે જુઓ.
દોવા બોવા કમ્પ્લીટ છે?
એકદમ ગરીબ ભેંસ,
હવ હવ, એકદમ કમ્પ્લીટ, ગરીબ જેવી છે યાર એકદમ.
એકદમ ગરીબ ભેંસ. આપણે જે કીધી છે ને એવી ભેંસ જો ઊભી રહી.
જોવો તમે ખાલી, એકદમ કમ્પ્લીટ છે યાર ભેંસ.
અરે લાગે તો સારી, પણ આ તો
તમે ઓટો મરાવો તો મરાવીએ દોરી, તમારા મનમાં વેમ
હા
ના ઓટો મરાવવું પડે યાર.
થતી હોય ભાઈ.
તમ કે મારે લઈ જવાની એટલે દોડ.
આપણે ખોલજો યાર,
હા, તે ઓટો મળાવડાઈ ગઈ યાર, એવું તો હ.
સોરીને ફેરવજો થોડી. પેલા તો એ કાલ ઉઠીને કેવું થાય ખબર?
ના ના યાર, કમ્પ્લીટ છે, કમ્પ્લીટ થઈ યાર ભેંસ યાર, કમ્પ્લીટ છે.
ઓના ઘેર કોઈ ખા ના થાય ભેંસ ને ભાઈ, કોઈ ભેંસ તો આવી આ લઈએ. જો ભેંસ તો કમ્પ્લીટ જ થઈ ગયા.
જો આ સિલપ ઓઢું હોય લાઈન જુઓ.
જો
ના, ભેંસ સારી છે.
અરે નેનું છોકરું લઈને જાય ને, નેનું છોકરું લઈને તો એવું વધુ આવે એવું નહીં.
ભેંસ તો એ કમ્પ્લીટ જ છે,
અરે ભેંસ કમ્પ્લીટ છે હો.
એકદમ ગરીબ ભેંસ છે.
કમ્પ્લીટ થઈ યાર એકદમ ભેંસ.
ગુલ્લુજી, હું કિંમત મેલી છે?
કિંમત શું આપણે ક્યાં ના આપણે
સિત્તેર હજાર રૂપિયા મેં કી.
ઓહો ગુલ્લુજી, વાત કહો.
ચા બોલો.
કિંમત બહુ કીસી યાર.
ભેંસ તમને ગમી કે ના ગમી?
ભેંસ સારી છે, ગમી જશે મને, લેવાની છે.
સાચું કેમ ગમે? હું આની સીધા સિત્તેર કીધા કરીએ, ચિંતા ના કરતા, આપણે આપણા જ મોને છીએ તો.
ઓહો, આ તે બોતો હતા હો.
જનભા હું ગા બતાવો.
હા ભાઈ બોલો.
પાલટીને માં થોડી કિંમત થોડી વધારે પડે તે તમે આગવા શું કરો કે નહીં?
ના યાર, ઈ મોં પાછું થાય એવું નહીં યાર.
કરો કરો યથો મારું તો સમજાઈ દે.
અરે તે કેટલો હું ગયો છું.
પાલટી તમારે હાલવાની કિંમત છે એમ કયો. તમે લાયા હતા કેટલામાં?
હું તો હું તો લાયો તો યાર, પણ હાથ યાર હાથવી હે ભેંસ નહીં યાર એટલા.
તમે લાયા હતા કેટલા? ત્રીસ ચાલીસમાં જ લાયા છો ને?
હું તો હા, એ વાત સાચી, પણ હાથવી હે યાર એ પણ મને ભેંસ ને
અરે સમજીને કહી દો કે તમારું એને મારું એક થઈ ગયા.
કેટલા યાર.
હા, સમજીને કરો કે નહીં?
ઉભા તને હું મારા ભાઈને બોલાવું, એની કિંમત કહી દે તમને કેટલા માલવી.
કશો વાંધો નહીં, બોલો.
હું ફોન કરું બરોબર?
હા, તે કરજો ફોન.
હા હા, લંબી જ કરું હો.
એ પછી પછી
હેલો, શું હતા ભાઈ?
હા, આ ઘેર રહ્યો હું.
હા, તે આપડો તબેલા આવજો, પેલી ભેંસની કિંમત કરવી હતી.
એ આવે હેડ, આવું હેડ હાલ.
હા, આવો.
બોલો ભાઈ. હા, ભેંસ લેવા આયા હું આ.
બરાબર, જય માતાજી.
જય માતાજી.
ઓ જય માતાજી, આવો.
જય માતાજી. બોલો બોલો. હા, ભેંસ વેચવાની હતી, કીધું કિંમત બિંમત સિત્તેર કીધી હતી, પણ છેલ્લા સાઠ કીધા કે હવે શું કરશું કયો?
તમે કેટલા પોહાય ભાઈ આ?
અમારે લેવાની, કાકાને લઈને આવ્યો હું તો વચમાં દલાલ
કાકા, કેટલી કિંમત કીધી?
ભાઈ એ તો અમારે સાયન કીધી છે અમાર ભાઈએ.
આ ભાઈ
હાઈટ?
ઓ સાઈઠ હજાર બોલ્યા ભાઈ, તમે બોલો.
ઓ તારી હું કયો છો? સાઠ હજાર ગુલ્લુજી એટલા બધા? કિંમત કેટલી હોય? તમે ધીમો પચામાં ગોતી ચાલો. હા, લઈ ગયા આપણે.
તમારો એરિયો ને અમારો એરિયો બરોબર પિસ્તાલીસ હાલ દઈએ.
અલ્યા શૈલેષભાઈ એકદમ હપુસ ગાય છે યાર, જોવા આ ભેંસ એકદમ હપુસ છે, અડવાણી બડવાણી ચોખ્ખું થઈ તાર ભાઈ એ દોરીને બતાવીએ છીએ ને.
હા, એટલે જોઈ લીધી અમે પીરવી નહીં યાર. બ- બતાવી બતાવી યાર, આમાં ગમીએ છીએ અમને યાર.
પંચાવન આ જઈને કરો.
તમારું એરિયો મારું એરિયો છેતાલીસ રાખો.
પંચાવન બરોબર છે યાર, એથી એક રૂપિયો ઓછો થાય ને એમાં ભાઈને પોહાઈને ખોરાક બોરાક કર્યો છે.
છેતાલીસ પાંચસો કહો, ચલો. અરે ખોરાક કર્યો એટલા માટે જ કીએ, એમાં બહુ બેસ્ટ ગમી છે.
જો મારી વાત સાંભળો, મારું એર્યું ને તમારું એર્યું, છેલ્લે પચાસ હજાર આલ દઈએ.
પચાસ હજાર નહીં ભાઈ, એકાવન કરો ગોળ ચલો, એકાવન ચોલ્લો કરી દેજો એટલે વાત પૂરી થાય.
ના ના ના, પચાસ બરોબર છે.
એકાવન કરી દે ભાઈ ગોળ મોય બરોબર છે, એકદમ હપુસ ભેંસ છે ભાઈ, હવે મળે નહીં યાર, તમે તો જોયે ખાવા પીવામાં બધું એકદમ હપુસ છે.
અરે તમે સમજો તો નહીં યાર. પણ આ આ બધા આવો કે નહીં હું તો કહું, પણ મારી વાત ખબર, ભેંસ અમે જોઈ લીધી બરોબર યાર.
અડોની બડોની ચોખ્ખી ભેંસ છે જોયે, અડોની બડોની એકદમ ચોખ્ખી, ગમે તેમ તમે હાથ ફેરવો, જેનું છોકરું દોરે ગમે તે દોરે.
વાત સાચી છે તમારી, પણ આ કાકુ બિચારા કોથળીનું દૂધ લઈ લઈ મરી ગયા છે, એટલે તો હાલમાં ભેંસ તમારું રે મારું રે
પચાસ પાંચસો કરી દે બસ ગોળ મોય હેડો આમ.
હવ જવા દે હોય એટલા.
પચાસ પાંચસો બરોબર છે અમે હેડો.
હાલ દે હાલ દે પચાસ કોરનું
પચાસ પચાસ પાંચસો ગોળ મોય આલ દે એટલે હેડો વાત પૂરી કરો.
અહીંયા મારી શરમ તો રાખો ખરી.
ના ના બરોબર છે, પચાસ પાંચસો જેન ભાઈ કેવું પચાસ પાંચસો બરોબર છે ને?
અરે પણ
બરોબર બરોબર.
હાલ ગુલ્લુજી રાજે હવે પચાસ પાંચસો હેરો
બરોબર છે બસ. હા
બરોબર
સોલો.
હા
તો હું કહું
બોનું બોનું હાલવાનું છે કોઈ?
બોલો, પૈસા રોકડા આલવાના હો?
બોનું ને આપણે એનું બોનું લે હાલ હાલ દે કે ડાયરેક્ટ પૈસા આમાં.
રોકડા?
રોકડા જ હાલ દઈએ.
હા રોકડા
હા, રોકડા હાલ દેવાય એમાં.
રોકડા આલી દે ને યાર.
અડધા લે ને અડધા
આલીને ભેંસ લઈ જતા યાર.
આલી મેલી
હવ
ભૂલી ગયા
છૂટા.
હવ હવ
અડધા લે ને અડધા અઠવાડિયે ચેરી આલી જઈએ છો.
એ
પણ હા, એ વાત સાચી યાર. આ કાલ ઉઠીને ભેંસનો કોઈ પ્રોબ્લેમ નીકળ્યો વચમાં મૂછું નહીં યાર,
પણ એમાં વચ્ચે વચ્ચે તમે રસ્યો જ્યાં ઓળખો ભાઈ ને તમે
હા તો આ ભાઈ નતો ઓળખું વાંધો નહીં.
વચમાં મૂછો. આ ભાઈને તો હું હારી ગયો. ચેલી ભેંસ વેચાય પૂછજો ઈવન.
હા હો, અરે લોટ વેકાઈ મારી યાર બેસે તો.
હા,
અરે ઓળખી છે હરાય ભાઈ વચ્ચે હરાય છે.
ઓહો,
શું હતું તમારે?
કશું કશું હતું નહીં, હાલીને લઈ જતા હતા.
હારું હારું. પૈસા લાવો, પૈસા લાવો. પચીસ હજાર આલો તો પચીસ બાકી રાખવાના છે.
ગુલ્લુજી પૈસા તો કાઢવા દે મારું.
પૂરા થતા હોય તો પૂરા આલ દો કન.
લ્યો
અરે ભાઈ, તમે પૈસાની ચિંતા ના કરો, પૈસા પોકા દેશે તમે.
લ્યો,
લ્યો.
અરે પચીસ હજાર બરોબર, અને પચીસ હજાર આજ કઈ તારીખ થઈ?
પચીસ હજાર નહીં યાર, પચીસ પાંચસો બાકી રહ્યા છે યાર. પચાસ હજાર પાંચસો કે પચીસ પાંચસો બાકી રહ્યા આપડે, બરોબર ને?
અરે મહિનાનું આવી દો, મહિના પછી બીજા આલ દેશે તમે
હા હા હા,
હા,
સારું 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 સારું, વાંધો નહીં.
પચીસ પાંચસો, બરાબર? અમે ગાડી બોલાવી દઈએ એક ભાઈને કે ભાઈ આવી દઈએ, બરોબર?
હા હા, સારું સારું.
થોડી વાર કલાક જેવું હોય રવા દો. અમે ગાડીમાં પેલો ભાઈ આવે વર્ધીમ જેલો
હા હા,
ના ગાડી નહીં લે ઉલ્લુજી, દોરીને જ આપણે તો હેડીને પહોંચી જઈશું તે તાર.
તાન.
હા તો દોરીને જવા દે યાર. હા મારું તમારે તો જવું છે આખું.
તમે હું કા ગભરો છો? હું હંગાત છું ને?
અરે મને તમે નહીં થાકો, હું થાકી જાય ને.
અરે હું શું પાછળ ના પાછળ તમારા.
સાચું કયો?
ઓહો
હા તે લે આવો સોળો તાન
છોડો.
થોડો નહીં માનો તો હવે લઈ દો.
હા હેલો, એ આવજો ભાઈ.
લે હાલો.
હા
એ હા હો, આવજો.
એ હા આખો
હો તો ટેન્શન ના
એ હા,
આપણે આગળ.
લેતા, પોકારીશું.
એ હારું હારું.
એ હા.
હા હા
હા હા.
હા હા હા.
હા,
હું કર્યું સાબર્યું?
અલે ડોહા, ભેજ જોવા જઈશું.
એ ડોશ ભેંસ નવી લાવ્યો છે, જોતો આય જા.
અલે ડોહા, તું તો તારું કાંકરું ખાવું, તું લઈને આવ્યો છે લ્યા.
એ ભેંસ નવી લાવ્યો છું પચાસ હજાર માં, જોઈએ ભેંસ એવી છે.
તારી દોસ્તો છે, તું જોઈ જોઈ તને બતાય છે આ લે. હા, મારો હાથ મહિના છે જો.
શું થયું? એવું છે?
આ આ તો ભા દવાખાને લઈ જાય જો.
અહીંયા હું થયું? હું કરીને આવી ડોશી તું?
તું મારી હોશના છો લઈને આવશે આવો ડોહો.
બરાબર, હું હરખો કરી દઉં.
ના ડોહા, વાતે નહીં. અલે ડોહા, મૂકી દે કે તારું કાંદું ખાવ મૂક.
ઊભી રહા.
અલે આ ડોહો તો નીચે બાજુ.
યા ડોશી તો હું કરીને આવી છે?
હા હા, આ હોસ્ટો ચોથી લઈને આવ્યો આવું.
એ તું હું લ્યા જઈતી?
બસ એમ કે મારે નાખોઈ જાય છે નાખોઈ.
હારું પૈસા નહીં, કાઠું કર્યું ને તો
ડોશી, ડોશી, તું જોતી આ ભેજ જોતી. આ હોસ્ટા તને વળગાડી કોને?
હારું દુખ નતું, ડોબું વળી છે ને અમે શું કરવાનું? પૈસા જોઈ લાવવાના, ડોશીને હાથ ભાગ્યો છે, હારું કાઠું કર્યું. માતાજી મિત્રો, આ વિડીયો મનોરંજન માટે બનાવ્યો છે, તો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, જોવાનું ભૂલતા નહીં.
જોવાનું ભૂલતા નહીં.